જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તમને બધાને ખજૂર જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે શું બનાવવાના છીએ. તો આજે આપણે બાળકો માટે ખજૂરના બિસ્કિટ બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા સોફ્ટ ખજૂર આપણે લેવાની છે. એના બિયા મેં કાઢી દીધા છે. સ્પેશિયલ લાડુની ખજૂર કહેવાની, આપણે દુકાને જઈએ તો કે લાડુ બનાવવાની ખજૂર હોય એ ટાઈપની સોફ્ટ આપો, તો એનાથી આપણા બિસ્કીટ ને લાડુની બધું તૈયાર થાય છે. તો એને શેકવા માટે આપણે ઘીમાં શેકવાની છે એને. તો મેં અહીંયા ઘી લઈ લીધું છે. મારે 1 કિલો ખજૂર લીધી છે મેં અહીંયા, તે પ્રમાણે મેં ઘીમાં શેકાય એ પ્રમાણે ઘી લીધું છે. તમારે કેટલી ક્વોન્ટિટીમાં બનાવવું છે એ પ્રમાણે તમારે ઘી લઈને એને શેકવાની છે. તો મેં એક પછી એક બધી ખજૂર પેનમાં લઈ લીધી છે અને હવે સારી રીતે એને ધીમા ગેસે સરસ શેકીશું. આવી રીતે પ્રેસ કરતા જવાનું અને શેકતા જવાનું. જેમ જેમ ખજૂર શેકાશે એમ એમ જુઓ આવી સોફ્ટ બનતી જશે. અને ખજૂર પાકી જાય એવી આપણે કેવી રીતે ખાતરી કરવી? તો જો આવી રીતે પેન અલગ થઈ જાય અને આપણી ખજૂરનો મસાલો પણ એક સાઈડ થઈ જાય, એટલે સમજી લેવાનું કે આપણું સરસ મજાનું પ્રીમિક્સ ખજૂરનું રેડી થઈ ગયું. તો આવી રીતે હવે થઈ ગયું છે, આપણે તો એને નીચે ઉતારી લઈશું, ગેસ કરી દઈશું બંધ. તો આપણું પ્રીમિક્સ હવે આપણે કાઢી લઈશું, જેથી કરીને ઠંડુ પડી જાય. તો આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. ઠંડુ પડી જાય પછી આપણે એના બિસ્કિટ બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો આપણું પ્રીમિક્સ ઠંડુ પડી ગયું છે, તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો બિસ્કિટ બનાવવા માટે મેં અહીંયા બિસ્કિટ લીધા છે 3 બોક્સ નાના નાના. તો આવી રીતે પ્રીમિક્સ ઠંડુ પડે એટલે થોડું થોડું પોષણ લઈને આવા ગોળ ગોળા બનાવી દેવાના, પછી એને આવી રીતે પ્રેસ કરી દેવાના. જો તમે આને 2-3 રીતથી બનાવાય છે, આ રીત તમને ના, આ એકદમ ઇઝી રીત છે કે આપણે જેમ વડા બનાવતા હોય ને એવી રીતે આવી રીતે કરી દેવાનું અને બીજું બિસ્કિટ હવે આગળ મૂકી દેવાનું. તમારે આવી રીતે 2 લેયરવાળા બનાવવા હોય તો બી બનાવી શકો અને 3 બિસ્કિટ મૂકીને એવી રીતે બનાવો તો તમે બનાવી શકો છો. તો આવી રીતે આપણે હું તમને વિડીયોમાં બતાવું છું, તમે ધ્યાનથી જોજો કે કેવી રીતે હું મૂકું છું. આવી રીતે જો બીજું પણ બનાવી લેવાનું છે આવી રીતે. આ બીજી રીતથી તમારે બનાવવું હોય તો આપણે રોટલી પૂરી વણવાનું મશીન હોય ને એના ઉપર 2 કાગળ મૂકીને વચ્ચે આ મૂકીને એ રીતે બી બનાવી શકો છો. પણ એ બધી ઝંઝટ કરવી એના કરતાં આસાનીથી આ બની જાય છે, તો આવી રીતે બનાવવું વધારે સારું. તો હવે જુઓ બીજો પડ બી આપણે ખજૂરનો બોલ બનાવીને મૂક્યો હતો ને એ બી મૂકી દેવાનો, પાછું બિસ્કિટ મૂકી દેવાનું અને પાછું આપણે એક રોલ કરીને અને મૂકી દઈશું. તો હજી આપણે એક રોલ બનાવવાનો રહેશે. તો જો હું પાછું પોષણ લઈને સરસ એક બીજો ગોળો બનાવીને અને પાછો થેપીને અને આપણે ઉપર પેક કરી દઈશું. આ બિસ્કિટ બાળકોને બહુ જ ભાવે. આપણે બાળકોને ખજૂરના બોલ્સ ને એવું બનાવીને આપીએ ને તો પસંદ નથી કરતા દર વર્ષે, પણ આવી રીતે કંઈક અલગ અલગ બનાવીને આપીએ ને તો ઈ બાને ખજૂર ખાય બાળકો એમ. અને જોવામાં પણ એટલા સરસ લાગે છે ને કે આપણને મોટાને બી પસંદ આવી જતા હોય તો ભાઈ છોકરાઓને તો પસંદ આવે જ ને. તો જો હવે હું તમને બતાવી દઉં, આની ઉપર પેક કરી દેવાનું છે અને બધું જ ફિનિશિંગ કરીને અને આપી એવી રીતે પેક કરી દેવાનું. બધી સાઈડો આપણે સરસ પેક, કેમ કે સોફ્ટ ખજૂર હોય છે એટલે આસાનીથી બધા જ સાંધા પૂરાઈ જાય છે.
તો જુઓ, એકદમ સરસ પેક કરી દેવાનું અને એકદમ આમ વડું હોય ને એવી રીતે કરી દેવાનું. અને પછી આપણે આને કોકોનટ ડસ્ટમાં આપણે આને ડીપ કરીશું. તો જોઈ શકો છો, ફિનિશિંગવાળું એકદમ સરસ વડા જેવું ગોળ બની રેડી થઈ ગયું છે. જો આ રીતે, આવી રીતે થાપીને એકદમ ચોંટાડી દેવાનું. જો આ રીતે તમને એકાદ વખત એવું લાગશે કે નહીં ફાવે, પણ તમે એક બે બનાવશો ને પછી તમને ફાવી જશે. તો હવે મેં અહીંયા ટોપરાનું બૂરું લીધું છે, એને આપણે એની આખી આઉટર લેયરમાં એને સ્પ્રેડ કરી દઈશું ઉપર નીચે. તો ખાવામાં બહુ જ મજા આવે છે ને ટેસ્ટ પણ એટલે નથી. આમાં ખાંડ, ગોળ કશું જ આપણે એડ નથી કરવાનું. થોડુંક ઘી લઈને આને શેકીને આપણા સરસ મજાના બિસ્કિટ રેડી થઈ જાય છે. તો ચાલો આપણે બીજા પણ બનાવી લઈએ. તો મારા બધા જ બિસ્કિટ બનાવીને મેં રેડી કરી લીધા છે, જોઈ શકો છો તમે. તો કેવા લાગે તમને ખજૂરના મસ્ત મજાના બિસ્કિટ? જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી જોડે બન્યા રહેજો. જો હું તમને એક બિસ્કિટ કટ કરીને બતાવું છું કે વચ્ચેથી કેવું સરસ દેખાય છે. જુઓ, આટલું સરસ લાગતું હોય પછી દરેકને ખાવાની ઈચ્છા થઈ જાય. તો કેટલા સરસ બિસ્કિટ બની રહે. તમે પણ બનાવજો, ખાજો અને એન્જોય કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં અને નવી કોઈક રેસીપી સાથે. તો કેવા લાગે તમને મારા બિસ્કિટ? તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.